મજા આવે છે ને? હજી આપણે આપણી ગૌશાળાથી આવ્યા ત્યાં જ અહીંયા. પણ કેવી અત્યારથી જો કાનને કેવા સરસ છે જો. કે કરીને આવી ગયા જો આપણા ભાઈબંધ. કેમ છે? હે
બરોબર.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત પણ આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. અને સવાર સવારમાં આજ તો એવી મોજ આવવાની છે કે તમે એની વાત જ છોડી દો. બેન, કેમ મજા આવે છે ને? હજી આપણે આપણી ગૌશાળાથી આવ્યા ત્યાં જ અહીંયા સોનું વિયાઈ ગઈ જો. ખાલી 2 મિનિટ જ થઈ છે. હું ગૌશાળાથી અહીંયા પહોંચે ને ઘરે ત્યાં વિયાતી હતી અને ખાલી ઘરની અંદર ફોન લેવા ગયો ત્યાં તો વિયાઈ ગયું. શું આવ્યું છે થોડી વાર રહીને વાત કરીએ અને કેવું આવ્યું છે એ બધું જોઈએ પછી, કારણ કે અત્યારે તો જરાવાળું વાછરડું છે ને એટલે દેખાશે નહીં. કાલે તો કાંઈ એટલું દેખાતું નહોતું અને અત્યારે જો પાર હોવારી આવીને તરત વિયાઈ ગઈ. આખું લાલ આવ્યું છે કે વાછરડું? હે,
હવે ચાટી જશે પછી.
ચાટી જાય પછી ખબર પડે. સાચી વાત. તો હાલો એ ચાટી લે ત્યાં સુધી આપણે ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરી લઈએ. તો હવે આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા હતા. તો મહેશભાઈ છે એ વાછરડાને ધવરાવે છે અત્યારે અને વાછડી આવી છે એ હવે આપણે શું ઉપાવવું ખોટું હા કે થોડી વાર પછી કહેશું ને આમ કહેશું ને. જો એકદમ લાલ કલરની વાછડી આવી છે અત્યારે. શું ઓમ સોનુને થોડીક હરવી કરી નાખે ને એટલે એને બેહવામાં તકલીફ ઓછી પડે. તો હવે બપોરે આવશું ત્યારે વળી જોશું. અત્યારે તો ઓમ ક્લીન થઈ ગઈ છે વાછડી, પણ હવે એ ધવરાવે છે ને એવું બધું છે તો પછી જ આપણે જોશું. તો હવે જવાનું છે આપણે પાંજરાપોળ, તો ચાલુ જાય પાંજરાપોળ. તો આપણે અહીંયા પાંજરાપોળ પહોંચ્યા અને આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં જો આપણા માટે કામ અહીંયા તૈયાર પડ્યું છે. લો આ ટ્રેક્ટર અંદર લેવાનું કહે છે તો એને લઈ દે. બાકી આપણે અહીંયા પશુ બધા પુરાઈ ગયા છે, માંદાવાળા પશુ. જો આ સાફ સફાઈ થઈ ગઈ છે આની અંદર થોડી વાર બસ હવે ખાઈ લેવા દે અને પછી આપણું જે રેગ્યુલર કામ છે ચાલુ કરવાનું છે. તો આ બધા આપણા માણસો છે ને, આ રણછોડ છે. રણછોડ શું કરવું બોલ?
આમાં લઈ આવવાનો હે.
એમાં લઈ દઉં ને? ભલે હાલ ચાલુ તો થઈ ગયો, બસ હવે આને અધર કરીએ. કમ્પ્લીટ છે બધું કામ. તો હાલો હવે આ ટ્રેક્ટરને છે આની અંદર લઈ દઈએ. તો ટ્રેક્ટર આપણે અંદર લઈ દીધું ને જો અહીંયા ગમણ ભરીએ નાખી એટલી વારમાં રણછોડ ને પાલો ને કઈ જેવા તેવા માણસ છે આ ખાઈ જાય ઉભે ઉભા કોકનું. ગમણ તો કેવી ભરી છે, અહીંયા થોડીક ઓછી છે, આટલામાં તો હટીને ભરી નાખે. તો વાડાની અંદર એક પાવડો મતલબ એક બથ એક નાખવાની હતી, બથ તો નહીં પણ એક ભારો એક કહી શકીએ આપણે. એટલે નીણ કરવાની હતી, થોડી ગમણ બાકી હતી ને તો એ નીણ કરીને ટ્રેક્ટર આપણે અહીંયા પાછું એની જગ્યાએ રાખી દીધું. અને હવે જાય આપણે માંદાવાળા વાડામાં, ત્યાં કને જઈ અને જો બધા નીણ ખાઈ લીધી હોય તો આપણે ડ્રેસિંગનું કામ છે એ ચાલુ કરીએ. તો આપણે પાંજરાપોળ જે માંદાવાળા વાડામાં બધું કામ કરવાનું હતું બધું ઓકે કરીને આવી ગયા છે આપણે ભાઈબંધ. કેમ છે?
હે?
બરોબર.
તો બસ આ ચરો લેવા માટે આવ્યા છે. લગભગ ઘણો ટાઈમ થઈ ગયો ને આ વખતે. હે, આપણે શું બારેથી બંધાવેલું તો હવે કરી નાખ્યું બંધ, આપણે પહોંચાય એમ નથી. તો 6 પૂરા આપણે લઈ જવાના છે, જે આપણે અહીંયા ગૌશાળાએ હાજર છે વાછુડા એ અને પોપટને એક ઘોડી એટલા માટે. તો જો અહીંયા લે છે બારે, ઝાડ સારી છે હો. હે, તમારે કેમ ઓમ તો બરાબર ને બાકી?
બરાબર.
હે, ના ના સરસ. તો હાલો અહીંયાથી લઈ લઈએ આ બધો ચરો આપણો અને અહીંયા જાય ગૌશાળાએ. તો આપણે ચરો લઈને આપણી ગૌશાળા સુધી તો પહોંચી ગયા, પણ હવે જે ખરાખરીના ખેલ જે ગયા ને હવે ચાલુ થઈ ગયો. આ જો બાઇક રહ્યો સ્ટેન્ડ ઉપર રહે નહીં, અને અહીંયા છે લોક, સામે પડી છે ચાવી. તો આપણે બાઇક ઉપર બેસીને જ આ લોક ખોલવો પડે અહીંયા. તો જો આવી રીતે અહીંયા આમ ચાવી આંબી લેવાની થોડીક, જો પડી, એ પડી ગઈ. હા હા, અંબાઈ તો ગઈ. લ્યો, એ જો આવી રીતે લોક ખોલી નાખવાનું, બાઇકથી જ ત્રાહા થઈને સ્ટેન્ડ ઉપર રાખો ને તો અહીંયા ને અહીંયા પડી જાય નીચે. અને એકવાર અહીંયા નીચે પડી જાય ને પછી અહીંયાથી ઠેઠ પાછળ સુધી હારવા પડે. જો ગેટ ખુલી ગયો છે તો હવે અંદર લઈ જાય ગાડી. તો બાઇક આપણે જેમ તેમ કરીને અહીંયા સુધી પહોંચાડી દીધી, અહીંયા આવીને સીધું નમાવી દીધું નીચે. એટલે ચરાણ ટેકે બાઇક ઊભી રહી છે એમને. બાકી આપણે જો કેવા આતુરતાથી રાહ જોવાની ચરાની. પાણી જો સવારના ફૂલ ભર્યું હતું, અત્યારે અડધું રહ્યું છે. હવે અત્યારે ફૂલ કરવું નહીં, કારણ કે શું આપણી પાસે જે મોટો ટાંકો છે એમાં તો પાણી પૂરું થઈ ગયું છે. એટલે કંઈક સેટિંગ આમ જુગાડ કરીને પછી જે દૂર ટાંકો પડે ને ત્યાંથી ખેંચવું પડશે. તો એ સાંજના કરશું, કારણ કે અત્યારે થઈ જાય એટલું પાણી એમાં છે, તો એ તો કાંઈ ઉપર નહીં. હવે તો હવે ખાલી છે આપણે ચરો એને નાખી દઈએ. તો આપણે પાછળના વાડામાં કમ્પ્લીટ નીણ કરી નાખી છે. આ બધા વચ્ચે 5 પૂરા આપણે નાખ્યા, 6 લઈ આવ્યા હતા ટોટલ, એમાંથી 5 નાખી દીધા. તો 5 પૂરા નાખ્યા ત્યારે ગમણ આમ ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. આમ ફૂલે ફૂલ નહીં ભરાણી, પણ આમ થાય કે નાના નાખ્યા છે એવા. અને 6માંથી એક વધ્યો છે, તો એક પોપટ એકલાનો, અને આ બધા વચ્ચે 5. પોપટનો એક એટલે કે પોપટ લાટકો છે એટલે. બાકી પાણી હવે ભરવાનું નહીં કાંઈ, આપણે અત્યારે થઈ જશે સાંજ સુધી. અને સાંજે કાંઈક નળીનું સેટિંગ કરી અને પછી જે ગુલાબી કલરનું છે ટમ એમાંથી આપણે ભરશું. તો આપણે પાછળના વાડામાં બધું કામ ઓકે કરીને પોપટ પાસે આવ્યા, પોપટને પાણી પીવડાવી એને નીણ નાખી દીધી. જો ખાય છે અત્યારે તો, ભૂખ્યો થયો લાગે આજ તો, રાળ દઈને પડી ગયો છે. તો હવે અહીંયા આપણી ગૌશાળાનું બધું કામ બપોરનું ઓકે થઈ ગયું છે. પોપટને પાણી પીવડાવી લીધું, પાછળના વાડો તો ભરેલો જ છે, અડધો ભરેલો છે, એટલે એ સાંજ સુધી હાલી જશે અને સાંજે પછી કંઈક સેટિંગ કરશું. તો હવે બીજું કંઈ અહીંયા કામ રહેતું નથી, તો હવે જશું આપણે ઘરે અને ઘરે જઈ જમી લઈએ અને ત્યાં પણ આપણે સોનુને ચેક કરીએ કેમ કેમ છે, મા દીકરી બંને શું કરે છે એની બધું ચેક કરશું. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે આવ્યા હતા જમવા માટે, તો ઘરે આવી જમી લીધા છે અને અત્યારે આવ્યા છે આ મા દીકરી કને. જો કેવી સરસ વાસળી આવી છે. ઓમ એની મા ઉપર ગઈ છે, નહીંતર મારે ખ્યાલથી ધ્રુવા તો લગભગ કાબરો છે, ધ્રુવાની વાસળી છે આજે. જે કઈ સંસ્થાનો છે એ મને ખબર નથી, મેં આગળ માહિતી આપી હતી. ધ્રુવા નામનો બુલ છે અને જે આપણે જમનાને વાસડો આવ્યો છે ને એ બુલની જ આ વાસળી છે. પણ મારો દીકરો આપણે વાસડા જ આવે ને મહેશભાઈ વાસળિયું જ આવે. કે મહેશભાઈ લગભગ અત્યાર સુધીમાં એક જ વાસડો આવ્યો છે ગીરમાં.
એક કાં બે આવ્યા છે, નહીં લગભગ એક જ આવ્યો છે, બાકી બધી વાછડીઓ આવી છે. આ શીતલને પેલા વેતરમાં નીલું હતી એ અહીંયા આવી, અને નીલું પછી આર્યા સોનું આવી, અને સોનું પછી સુરભી આવી હતી જે એણે આપી દીધી છે એ. અને એ બંને ઓળખ્યુંને પણ વાછડીયું જ આવી છે જે આની અંદર છે. જો આ બંસરીને છે ને, બાકી આર્યા ધોરને છે, ધોરીનો આવ્યો, નહીંતર આ ગીરમાં તો એક જ વાછડો આવ્યો, બાકી બધી વાછડીઓ. અને આપણે એક બે જ વાછડીઓ બે વેતરમાં, આમ છેલ્લા બે વેતરમાં, બાકી તો આપણી ઘણી વાછડીઓ આવતી, પણ છેલ્લા 2 વર્ષથી મારી કે ચકડા આપણે કંઈક ફરી ગયા છે ઊંધા, એટલે વાછડા જ આવે છે. હવે તો કોઈ ચિંતા નથી, કારણ કે હવે પછી આપણી જે 4 ટોપ વોડક્યુ અહીંયા છે ને, કારણ કે હવે તો આપણે ચિંતા નથી, કારણ કે હવે પછી જે 4 ટોપ વોડક્યુ અહીંયા છે ને એમાંથી 3ને તો સેક્સ સોર્ટેડ સિમેન્ટ છે. બાકી એક પૂનમની વાત છે કે પૂનમને શું આવશે એ, નહીંતર બધાને સેક્સ સોર્ટેડ સિમેન્ટ છે, એટલે કોઈ ચિંતા આપણે છે નહીં. બાકી જો આ જમકુડી, નામ હજી કાંઈ રાખ્યું નથી, પણ કેવી અત્યારથી જો કાનને કેવા સરસ છે. જો તમે કોમેન્ટ કરીને કહેજો તમને વાછડી કેવી લાગી અને બચ્ચું કેવું સરસ આવ્યું છે. એ અહીંયા ચાંદલોય છે, જો દેખાય, એના મા ઉપર ગઈ છે કમ્પ્લીટ. જો બંને મા દીકરી એક નંબર આવ્યો. બાકી અત્યારથી આ જે કાનનો લુક ને છે ને એ તો મોટી થશે ને એટલે કેવા મસ્ત કાન થશે. હા, ફર્સ્ટ ક્લાસ. ભલે હાલો તો એમ બંને મા દીકરી અને આમ તો ત્રણેય મા દીકરીઓ અહીંયા આમ બેઠા છે ને બે છે સાંજ સુધી. અને હવે આપણે જવાનું છે પાંજરાપોર, તો ચાલો જાય પાંજરાપોર. અને પાંજરાપોર જો કાંઈ નવું કેસ હશે તો જ હું તમને બતાવીશ, નહીંતર જાશું સીધા આપણે ગૌશાળાએ. તો આપણે આપણા ઘરે જમી સોનુને અને એની વાસળીને ચેક કરીને પછી ગયા હતા પાંજરાપોર. અને પાંજરાપોર આજે કાંઈ નવો કેસ હતો નહીં, તો તમને કાંઈ ન બતાવ્યું. અને અત્યારે વાગ્યા છે 6 વાગ્યા, એટલે આપણે આવી ગયા આપણી ગૌશાળાએ. તો જો આપણે બધી ગાયો આવી ગઈ છે અને હવે છે જેમ જેમ દિવસો જાય ને એમ બધી ભૂખીઓ આવતી જાય છે. બધી ગાયો બિચારી ભૂખી છે, તો ફટાફટ બધીને લે અંદર. જો આપણી પૂનમ ભૂખી છે, અહીંયા ખાડો પડેલ છે. અને ક્યાં ગઈ મેઘલ? મેઘલ ક્યાંક બેસી ગઈ લાગે, દેખાતી નહીં. સામે છે જો વડકને દેખાય. તો હાલો ફટાફટ છે ગાયોને લે અંદર અને પછી બધી વાત કરીએ, કારણ કે અત્યારે ગાયો બધી રસ્તા ઉપર છે. રોજનો પ્રોબ્લેમ આપણે એ જ છે કે અત્યારે હું 6 વાગી જાય ને બધા માણસોના અવરો જવરો જે વાડીએ જતા હોય આવતા હોય એ બધા અહીંયાથી મેન માર્ગ, અને પછી ગાયો આપણી રસ્તામાં ઊભી હોય તો આપણે આમ કોઈ માણસ હેરાન થાય એ મજા ન આવે ને ગાયો આપણી હેરાન થાય એ ન મજા આવે. તો ફટાફટ કામ ચાલુ કરીએ અને ગાયોને લઈએ એકવારની અંદર. તો પછી આપણે બધી ગાયોને બાંધીને ખાણ ખવડાવી લીધા હે. અત્યારે જો બધી શાંતિથી ઊભી છે ને અહીંયા સામે દોવાઈનું કામ ને ચાલુ છે. અને હવે આપણે લેવા જવાનું છે બધા માટે જાર, લીલી જાર લેવા જવાનું છે, કારણ કે જે આપણે અગાઉ લઈ આવ્યા હતા ને બધી થઈ ગઈ છે પૂરી. અત્યારે બપોરે આપણે લઈ આવ્યા હતા ને હવે અત્યારે લેવા જવાની છે જે અહીંયા દૂધણી ગાયોની જે આગળની જે ગાયો છે ને એના માટે. તો ચાલો જાય દુકાને. તો આપણે જે જાર લેવા ગયા હતા એ જાર લઈને આવી ગયા હતા અને અત્યારે છે આપણે 3 મણ જાર લઈએ. એની અંદર આટલી વધી છે તો સવારે કામ આવશે. જો આટલી લગભગ 3 જ પૂરા જેવા વધ્યા અને 9 પૂરા આપણે બધી ગાયો નાખી દીધા. તો આપણે છે અહીંયા જાર નાખીને ફક્ત ખાલી દૂધ દેવા ગયા ને ત્યાં તો અહીંયા મારા દીકરા બધા ખાઈ ગયા કમ્પ્લીટ. અને હવે તો અમુક અમુક બેસવા મળ્યા છે. તો બસ હવે આજના દિવસનો વ્લોગ છે આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વ્લોગની અંદર.